લગ્ન નોંધણીમાં માતા પિતાની સહી ફરજિયાત કરવામાં આવે અને એમને નોટિસ આપીને લગ્ન નોંધણી ગ્રામ પંચાયતની અંદર કરવામાં આવે એવું અમારો સરકાર પાસે માંગણી છે. બીજી, ઓનલાઈન ગેમિંગ જેટલી ગુજરાતમાં ચાલી રહી છે એ તમામ ઉપર પ્રતિબંધ લાદવા માટે સરકારને અમે રજૂઆત કરીશું અને બિન અનામત આયોગના ચેરમેન તરીકે અને અન્ય કોઈ મુદ્દાઓ જે અત્યારે ચર્ચામાં છે તેને લઈને આ બાબતની ચર્ચા કરવામાં આવશે. દસ ટકા અનામતની પણ સ્થાનિક સ્વરાજની અંદર માંગણી કરવામાં આવશે અને ખાસ કરીને પાટીદાર સમાજની સાથે જેટલા બી પ્રશ્નો જોડાયેલા છે તેમાં તાલુકા અને ગ્રામ્ય લેવલે કે જિલ્લા લેવલે શું કરી શકાય એ બાબતનું મંથન આ મિટિંગમાં કરવામાં આવશે. આ મિટિંગનું આયોજન પાસ અને એસપીડી બંને સંયુક્ત રીતે કરવામાં આવ્યું છે. આમાં રાજકીય એજન્ડા કોઈ પણ નથી, સામાજિક વિષયો ઉપર એજન્ડા છે, પરંતુ ચર્ચા થવાની છે એટલે કંઈક ને કંઈક રાજકીય પક્ષોને નુકસાન અથવા ફાયદો થવાની શક્યતાઓ છે. પણ આમાં તમામ રાજકીય પક્ષોને આમંત્રિત કરવામાં આવ્યા છે, એટલે કોઈ વ્યક્તિ કે કોઈ કોઈ પક્ષ કે કોઈ સંગઠન સામે આ મુવમેન્ટ નથી.